ગ્રામ્ય વિસ્તારમાં ચાલતા જુગાર, દારૂ અને ડ્રગ્સ જેવા નશીલા પદાર્થનું વેચાણ ખુલ્લેઆમ ચાલી રહ્યો હોય, જેના અનુસંધાને આજરોજ ઉપલેટા શહેરમાં કોંગ્રેસ પાર્ટી અને ભીમ આર્મી અને અનુસૂચિત જાતિ દ્વારા મામલતદારશ્રીને આવેદન પાઠવવામાં આવ્યું. ઉપલેટામાં જાહેર જગ્યા ઉપર ચાલતા દારૂના અડ્ડા જેમ દુકાનો ખોલીને બેઠા હોય અને પોલીસની મીઠી નજરની ચાલી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. જો ટૂંક સમયમાં દારૂના અડ્ડા બંધ કરવામાં નહીં આવે તો જનતા રેડ પાડવામાં આવશે અને જરૂર પડશે તો કાયદાને પણ હાથમાં લેવામાં આવશે એવી ચમકી આપવામાં આવી. હાલ ગાંધીના ગુજરાતમાં દારૂ વેચાણના વિરોધમાં જિગ્નેશભાઈ મેવાણી જે સંકલ્પ લીધું છે અને ગુજરાતને નશામુક્ત કરવાનું અભિયાન કરેલ છે, જેને ઉપલેટા કોંગ્રેસમાં પાર્ટી અને ભીમ આર્મી એકતા મિશન અને ઉપલેટા તાલુકાના સામાજિક કાર્યકર્તાઓ અને આગેવાનો દ્વારા પૂરો સાથ સહકાર આપવામાં આવશે. મામલતદાર દારૂબંધીના સમર્થનમાં બહોળી સંખ્યાત્મક ઉપસ્થિત રહ્યા હતા અને સૂત્રોચ્ચાર નારા સાથે મામલતદાર શ્રીને આવેદન પાઠવવામાં આવ્યું. રિપોર્ટર રાજુ ચૌહાણ, ઉપલેટા, રાજકોટ.
સમગ્ર ગુજરાતમાં દારૂબંધીને બંધ કરવાનો અવાજ ઉઠી રહ્યો છે, ત્યારે તેમના ભાગરૂપે આજે ઉપલેટા શહેર કોંગ્રેસ અને તાલુકા કોંગ્રેસની આગેવાનીમાં ઉપલેટા શહેરના તમામ કોંગીજનોએ મામલતદારને આવેદનપત્ર આપી અને ઉપલેટા તાલુકા અને શહેરમાં ચાલતા દારૂના અડ્ડાઓ બંધ કરાવવાની માગણી સાથેનું આવેદનપત્ર આપેલું છે. આ આવેદનપત્રમાં કોંગ્રેસ દ્વારા ભવાનીનગરમાં રેલવે સ્ટેશન રોડ ઉપર, રેલવે સ્ટેશને પોરબંદર રોડ ઉપર, ઈસરાના પાટિયા પાસે, પંચવટી વિસ્તારમાં સ્મશાન રોડ ઉપર લગભગ છ જગ્યાએ દેશી દારૂનું ખુલ્લેઆમ વેચાણ થાય છે અને દુકાન માંડીને જેમ દારૂવાળા બેઠા હોય એ રીતે દારૂ વેચે છે અને પોલીસ કાંઈ ધ્યાન આપતી નથી અથવા તો પૈસા લઈને આંકવા દે છે. આમનો અમે સખ્ત વિરોધ કર્યો છે મામલતદારને અને આવેદનપત્રમાં આજે સ્પષ્ટ ચીમકી આપી છે કે જો અઠવાડિયામાં જાહેર જગ્યા ઉપર દારૂનું વેચાણ બંધ નહીં થાય તો કોંગ્રેસે જનતા રેડ પાડી અને લોકોનો અવાજ સરકાર સુધી પહોંચાડવાના પ્રયત્નો કરશે.
ગુજરાતના પનોતા પુત્ર અને કોંગ્રેસ પાર્ટીનું હીર એવા વડનગરના વડગામના ધારાસભ્ય જિજ્ઞેશભાઈ મેવાણીએ સમગ્ર ગુજરાતની અંદર દારૂ, ડ્રગ્સ અને જુગારના જે હપ્તાથી આ સરકારના બે રોકટોક રીતે દારૂ, જુગાર અને ડ્રગ્સનો જે કારોબાર હાલે છે, આ કારોબારને લઈ આજે ઉપલેટા તાલુકા અને શહેર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા, અનુસૂચિત જનજાતિ મોરચા દ્વારા આ જિજ્ઞેશભાઈ મેવાણીના સમર્થનમાં અને સમગ્ર ગુજરાતની અંદર જે ગાંધીનું ગુજરાત કહેવાય, જે ગાંધીના ગુજરાતની અંદર દારૂબંધી છે, ત્યારે દારૂબંધીની જગ્યાએ એટલો ડ્રગ્સ પણ કારોબાર હાલે છે, ત્યારે આ સરકારને અમે ઢંઢોળવા માટે ભેગા થયા છે, સરકારને જાગૃત કરવા માટે કે ભાઈ જુગાર અને દારૂ અને ડ્રગ્સ એ ખુલ્લી રીતે હાલે છે, તો આને બંધ કરવું જોઈએ. અને જિજ્ઞેશભાઈ મેવાણીએ જે મુદ્દો ઉઠાવ્યો છે એ એના સમર્થન માટે આજે ઉપલેટા તાલુકા અને શહેરમાંથી બધાય કોંગ્રેસના સૌ આગેવાનો, કાર્યકર્તાઓ અને અનુજાતિ મોરચાના સૌ આગેવાનો, કાર્યકર્તાઓ દ્વારા મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે. આગામી દિવસોની અંદર આ કડક અમલવારી કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગ અને જનતા રેડ પણ અમે કરશું, એમાં અચકાશું નહીં. એ સરકારને આજે અહીંથી સીધો સંદેશ આપીએ છીએ અને જિજ્ઞેશભાઈના સમર્થનમાં હજી પણ અમે જે પણ કરવું હશે તે કરવા બધા તૈયાર છે. કોંગ્રેસ કટિબદ્ધ છે એટલું જ કહી અને આજે જે આવેદનપત્ર આપ્યું છે આનું કડક અમલવારી થાય એ પણ અમે મામલતદારશ્રીને સૂચન કર્યું છે.